કચ્છમાં આવેલું માતાના મઢ જતા પદયાત્રિકો માટે મોરબી માળિયા હાઈવે પર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં પદયાત્રિકોની સુવિધા માટે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ચા, પાણી, નાસ્તો અને શરબત, આરામ માટે વિશેષ સુવિધા, મેડિકલ સેવા, મોબાઈલ ચાર્જર જેવી સહાયક સુવિધાઓ. પદયાત્રિકોની તકલીફોને ધ્યાનમાં રાખી તેમને આરામદાયક સેવા મળે તેવા હેતુસર આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેથી સૌ પદયાત્રિકોને આ સેવા કેમ્પનો લાભ લેવા હાર્દિક આમંત્રણ. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
મારું નામ દેવેન્દ્રસિંહ વાસુદેવસિંહ જાડેજા, ગામ ગુંગણ. અમે આ 17 વર્ષથી કેમ્પ કરી છે. 18મું વર્ષ અમારા કેમ્પનું છે.
બાપુ, આજે કેમ્પ કર્યો છે એમાં કેટલા ગ્રુપમાં કાર્યરત છે અને શું શું સુવિધા ઉપલબ્ધ છે?
અમારા ગામનું ગુંગણ ગ્રુપ, યુવા ગ્રુપ, આખા ગામનું બધા સંગઠન છે અને અમે 17 વર્ષથી કામ કરી છીએ. આખું 50થી 60 માણસનું યુવા ગ્રુપ છે. આખા ગામના બધા યુવાનો છે.
આ કેમ્પમાં શું શું સુવિધા ઉપલબ્ધ છે અને શું કહેશો તમે?
આ કેમ્પમાં જમવા, રહેવા, ત્રણ ટાઈમ જમવા, સવારે નાસ્તો, દવા, મેડિકલ, આરામ, સુવા, બેસવા, નાવા ધોવાની બધી વ્યવસ્થા છે.
અંદાજે કેટલા પદયાત્રીઓએ લાભ લીધો હતો કેમ્પનો?
ત્યારે આટલા 3-4 દિવસમાં 3થી 4 હજાર પદયાત્રીઓ લાભ લઈ લીધો.
પદયાત્રીઓને તમે આશાપુરા માતાના મઢે જઈ છે તો એને હિંમત આપવા માટે તમે શું સંદેશ આપવા માંગો છો?
અમે આ સતત 8 દિવસથી મહેનત કરી છે, જરાય થાક લાગતો નથી. માતાજીની શ્રદ્ધા આવી રીતે જેવી રીતે માતાજી પદયાત્રીઓ સાથે જ છે, તો મા આશાપુરા પદયાત્રીઓની સૌની મનોકામના પૂર્ણ કરે અને આવીને આવી હિંમત આપે બધાને.